તો ચલીએ દોસ્તો, આપણે આવી ગયા છીએ અત્યારે ડીસા. તો ડીસા ક્યાં કામે આવ્યા છીએ એ આપણે વિડીયો પર બન્યા રહેજો. તો આપણે ડીસા આવ્યા છીએ દવાખાને અને ચલો આપણે પહેલે તો હોસ્પિટલ આપણે જોવાની રહેશે. તો આપણે ગોકુળ હોસ્પિટલ જવાનું છે, તો આપણે ત્યાં આગળ જઈ રહ્યા છીએ. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. તો ચલીએ દોસ્તો, આપણે પહોંચી ગયા ગોકુળ હોસ્પિટલે. તો ત્યાં આગળ આપણે જઈએ. તો દોસ્તો, આપણે દવાખાને ગયા હતા કે આપણે જઈને હવે ઘરે આવી ગયા છીએ અને આપણે પણ ડૉક્ટરે જુઓ કેસ નોંધાયો, કેસના લીધા 500 રૂપિયા અને દવા 750ની અને બીજો આપણે રિપોર્ટ કરાવ્યો હતો લોહીનો, એ પણ કરાવી દીધો હતો. એટલે ડૉક્ટરે એમ કીધું છે મિત્રો કે ઓપનડી છે, એટલે ઓપનડી મિત્રો વધે છે, એના કારણે પેટને દુખાવો થાય છે. એટલે કારણ કે એ તો અઠવાડિયાની દવા આલી છે, એટલે મિત્રો દર મંગળવારે, આવતા મંગળવારે ફરી પાછું આપણે જવાનું છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને આપણે બસ ડીસા આ કોમે ગયા હતા, બીજા કોમે આપણે નહોતા ગયા. તો આજનો વ્લોગ આપણે આટલો નહોતો બનાવીશું, બીજો આવતીકાલે આપણે વ્લોગ બનાવીશું. ત્યાં સુધી બસ રજા માગું. જય હિન્દ, જય ભારત, બાય બાય, ટાટા.